વલસાડ જિલ્લાના ઉમરગામ તાલુકાના સરીગામ વિસ્તારમાં આવેલા ભંડારવાડામાં પ્રાથમિક શાળા પાસે આવેલી જગ્યાને લઈને મોટો વિવાદ સર્જાયો છે. જગ્યા વેચાતી લેનાર મહેન્દ્રભાઈએ દસ્તાવેજ કરી જગ્યા ખરીદી હતી, પરંતુ હાલમાં ભંડારવાડ પ્રાથમિક શાળા અને જિલ્લા શિક્ષણ અધિકારીના કહ્યા મુજબ જગ્યા શાળાને દાનમાં મળી છે, જેમાં સામે લોકોએ કબજો કરેલો છે તેવું જિલ્લા શિક્ષણ અધિકારીએ જણાવ્યું હતું. આજે જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી ભિલાડ પોલીસના કાફલા સાથે તારખૂંટાનું કમ્પાઉન્ડ હટાવી અને સ્કૂલનું તારખૂંટાનું કમ્પાઉન્ડ કરવા આવી પહોંચ્યા હતા. મોટી પ્રમાણમાં પોલીસ પ્રોટેક્શન સાથે અધિકારીઓ આવી પહોંચતા જગ્યા માલિકે જગ્યા છોડવી પડી હતી. સર્વે નંબર બસો અડસઠ પૈકી આઠ પૈકી બેને લઈ હાલ સરકારી સ્કૂલ અને વર્તમાન કબજેદાર સામસામે આવી ગયા હતા. બાવન ગુંઠાની જમીનમાંથી તેત્રીસ ગુંઠા પર સરકારી શાળા બની હોય, બાકી બાજુની જગ્યાને લઈ વિવાદ ઊભો થયો છે. હાલ આ જમીન પર અન્યની માલિકી હોય તેવા જૂના પેપરોને લઈ સર્જાયેલા વિવાદમાં આજે મોટી તૂતુ મેમે અને બબાલ થઈ હતી. જિલ્લા શિક્ષણ સમિતિ હાલ આ જમીન સામે ફરિયાદી બની હોય, હવે કોર્ટમાં મામલો વિવાદમાં છે. શાળાની જગ્યા જે તે સમયે દાનમાં આપેલી હોય, હવે કબજાના નામે સર્જાયેલા વિવાદમાં કરોડો રૂપિયાના જમીનની બાબત ચર્ચાનો વિષય બન્યો છે. પ્રમોલોગેશનમાં થયેલી ભૂલોને લઈ હવે જમીનો પર કબજાની બાબતો વિવાદમાં આવી રહી છે. ઉમરગામ તાલુકામાં આવી ઘણી જગ્યાઓ છે અને ઘણા વિવાદો સર્જાયેલા છે. રેવન્યુ ડિપાર્ટમેન્ટના અધિકારીઓ પણ આ ગુથ્થીમાં એ રીતે ગૂંચવાઈ જાય છે કે નિકાલ લાવવો મુશ્કેલ બનતો હોય છે. હાલમાં સ્કૂલે કબજો મેળવી આગળની તાજવીજ હાથ ધરી છે અને માલિકને કોર્ટમાંથી આગળની કોર્ટમાં જઈ અને અપીલ કરી દાદ મેળવવા માટે કોર્ટે હુકમ કર્યો હતો.
અડસઠ ઓબ્લિક આઠ ઓબ્લિક પૈકી ટુ અમારી જગ્યા આવેલી છે. તે જગ્યાનું ક્ષેત્રફળ ચોવીસ પોઈન્ટ અઠ્યાવીસ સ્ક્વેર મીટર છે. જે એની બાજુમાં જ અમારે સ્કૂલ આવેલી છે ભંડારવા. એ ભંડારવાની સ્કૂલની વોલ ઓલરેડી ત્રીસ વર્ષ જૂની વોલ કરેલી જ છે. બાજુવાળા સ્કૂલવાળા એમ કહે છે કે અમારી જગ્યા તમારા પ્લોટમાં ઇન્ક્લુડ આવેલી છે. હાલથી બે હજાર વીસમાં મેં એને રજીસ્ટ્રી કરેલી છે. અત્યાર સુધી કોઈને કંઈ પ્રોબ્લેમ નહોતો. અત્યારે છેલ્લા ત્રણ મહિનાથી અમને હેરાનગતિ કરે છે અને સ્કૂલની વોલ પાડી ને અમારી જગ્યામાં કબજો કરવા માંગે છે ને છેલ્લા ત્રણ મહિનાથી અમને બહુ હેરાન પરેશાન કરે છે. ઉપર લેવલા અધિકારી તથા પોલીસ ઇન્ક્લુડ કરીને જ અમને હેરાનગતિ કરે છે.
આપના પ્રમાણે કે આપના પરિવારજનોએ દાનમાં આપેલી હતી, તો હાલમાં એ લોકો કઈ રીતનું એની કન્ડિશન છે, શું છે?
આ જમીન, મારું નામ પિંચર સોઝા છે. આ જમીન ઓગણીસો ને બાવનમાં મારા દાદાજીએ વિના મૂલ્યે શાળાને દાનમાં આપેલી હતી. ઓગણીસો બાવનથી સળંગ કબજો અમારો ચાલતો આવેલો હોય.
પ્રમોગેશનમાં બે હજાર સોળમાં પ્રમોગેશનમાં આ જમીનનું ક્ષેત્રફળ ભૂલથી ઘટી જતા લાગુ સર્વે નંબરવાળાએ ખોટી રીતે એમના જ બસો અડસઠ આઠનો દસ્તાવેજ કરી બસો અડસઠ દસની જમીન પર કબજો મેળવવાની કોશિશ કરેલી અને એ લોકોએ એ કબજો છ મહિનાથી મેળવી રાખેલો, પણ મહેરબાન કોર્ટે એમનો જે દાવો હતો એ રદ કર્યો. એમનો સ્ટે પણ રદ થયેલો છે, હાઈકોર્ટથી રિમાન્ડ થયેલો કેસ અહીંયા ચાલી પણ ગયો છે અને કેસ પૂરો પણ થઈ ગયો છે. અને હાલે વલસાડના ડીડીઓસી, વલસાડના મહેરબાન કલેક્ટરશ્રી, જિલ્લા શિક્ષણ અધિકારી અને તાલુકા વિકાસ અધિકારી આજ રોજ અત્રે જગ્યા પર ઉપસ્થિત રહી જે અમારો કબજો હતો એ પુનઃસ્થાપિત કરવા માટેની આજે કાર્યવાહી કરેલ છે અને એ કબજો આજે પુનઃ સ્થાપિત થઈ ગયેલો છે.
કબજો મળ્યા બાદ જગ્યા સ્કૂલને સમર્પિત હશે કે આપને સમર્પિત હશે?
ના, સ્કૂલને સમર્પિત છે.
જગ્યા કેટલી છે ટોટલ?
એ એક એકર અને બાર ગુંઠા જગ્યા છે.
એમાંથી એ લોકો ચોવીસ ગુંઠા જ કહેતા છે એનું કારણ?
એ ચોવીસ ગુંઠા એ લોકોનું લાગુ સર્વે નંબર છે. એ લાગુ સર્વે નંબરનો સર્વે નંબર એક બસો અડસઠ આઠ છે અને આ સ્કૂલનો લાગુ સર્વે નંબર જે છે એ બસો અડસઠ દસ છે. એટલે બંને સર્વે નંબર ડિફરન્સ છે. એ લોકોએ જે દસ્તાવેજ, સામેવાળાએ જે દસ્તાવેજ કર્યો છે.
સ્કૂલની જે જે જગ્યા છે, તમે કહો છો એક એકરની વાત કરો છો, ત્યાં સ્થળ ઉપર હાલ એ લોકો ચોવીસ ગુંઠા જગ્યા કહેતા છે.
જી હા, તો આ બાકીની જગ્યા શાળાની છે ને, ત્યાંથી તે પછાડી સુધીની જગ્યા એક એકર ને બાવન ગુંઠા છે, જેના અમારી પાસે સાક્ષ છે, હું તમને બતાવું છું.
સાહિત્ય વ્યક્તિઓએ અમારી કબજાની જમીન પર કોર્ટમાં દાવો કરેલો હતો, પરંતુ એ એ પાર્ટીની અરજી રિજેક્ટ કરવામાં આવી અને એ જમીન અમારી છે અને સર્વે નંબર બસો અડસઠ દસ એ અમારી શાળાના નામે છે, સ્કૂલ બોર્ડના નામે. અને એ અમે આજે મેળવીને અમારી જે હદ છે ત્યાં અમે નવું ફેન્સિંગ તારનું કરી રહ્યા છે અને એ અમારા કબજામાં જેટલી પણ જમીન છે એને સાચવવા માટે અમે તજવીજ આજે હાથ ધરી છે.
જગ્યા દાનમાં આપેલી હતી એ વિશે શું બાબત?
હા જી, ગામના દાતાએ ઓગણીસો ને બાવનમાં અમને જમીન દાનમાં આપેલી હતી, પરંતુ વચ્ચે જે પાછળ અમારું રમતનું મેદાન હતું એ શાળાથી અલગ કેમ્પસમાં રાખવામાં આવેલું અને ત્યારે ત્રાહિત વ્યક્તિઓએ આવો દાવો કરેલો હતો કે આ જમીન અમારી છે. હાલમાં કોર્ટે સામેવાળી પાર્ટીની અરજી રિજેક્ટ કરેલી છે અને એ લોકોને એક મહિનાની અંદર જો તમારે આ કોર્ટથી જો સંતોષ ના હોય તો તમે ઉપલી કોર્ટમાં જઈને અપીલ કરી શકો છો.
પોલીસ તમને સાથ સહકાર મળ્યો છે?
હા સર, એ અમે અમારા જિલ્લા વહીવટી તંત્રથી અને અમારા કલેક્ટરશ્રી અને ડીડીઓશ્રીના મંજૂરી લઈને અમે કે આ સામેની પાર્ટી જો કદાચ અમારા માણસો પાસે કદાચ કોઈ ગેરકૃત્ય ના કરી જાય અને એવા બનાવ ના બને એ હેતુથી અમે પોલીસ પ્રોટેક્શન ડીએસપી કચેરી પરથી માગ્યું છે અને ત્યારબાદ અમે આ કામગીરી તજવીજ હાથ ધરી છે.